પવિત્ર શ્રાવણ માસના સોમવારે અંબાજી કોટેશ્વરમહાદેવ મંદિર ખાતે અઢાર કિલો શુદ્ધ ચાંદીનો એકવીસ લાખનો જડાધારી અર્પણ. રાજસ્થાનના જોધપુર નિવાસી દિનેશપુરી ગૌસ્વામી દ્વારા જડાધારી ભેટ. અઢાર કિલો વજનની શુદ્ધ ચાંદીની જડાધારી, જેની કિંમત એકવીસ લાખ. દાતા દ્વારા કોટેશ્વર સ્થિત અંબાજી મંદિર સંચાલિત ગૌશાળા માટે પણ રૂપિયા એક લાખ એક હજાર એકસો એકનો ચેક અર્પણ કરાયો. જડાધારીને કોટેશ્વર શિવ મંદિર ખાતે વાજતે ગાજતે પૂજન કરી અર્પણ કરાઈ. ચાંદીના જડાધારીથી શિવલિંગની શોભામાં અનેક ગણો વધારો થયો છે. દાતા દ્વારા પોતાના સપરિવાર સાથે કોટેશ્વર મંદિરના ચોકમાં શિવરુદ્ર યજ્ઞ પૂજન કર્યું. પૂજા કરી વિધિ વિધાન સાથે ચાંદીનું જડાધારી દેવાધિદેવ મહાદેવના ચરણોમાં અર્પણ કર્યું. અંબાજી મંદિર ટ્રસ્ટના વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદીએ દાન સ્વીકાર્યું. G P M C News twenty four by seven live.